વિક્રમ સંવત બે હજાર એક્યાસી જેઠ પૂનમના દિવસે વટ પૂર્ણિમાની બહેનો દ્વારા પૂજા અર્ચના સાથે વૈજ્ઞાનિક તથા ભક્તિમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. વિક્રમ સંવત બે હજાર એક્યાસી એટલે હિન્દુ સંસ્કૃતિના વર્ષની ગણના. હિન્દુ સંસ્કૃતિ અતિ પૌરાણિક સંસ્કૃતિ સાથોસાથ જીવન જીવવાની કળા પણ છે. હિન્દુ સંસ્કૃતિમાં ભક્તિ સાથોસાથ બધા જ જીવોની રક્ષા કરવી, પ્રકૃતિનું પણ રક્ષણ કરવું વગેરે ભાવો ભક્તિમય રીતે દૃષ્ટિમાન થાય છે. આજની વટ પૂર્ણિમા કે વટ સાવિત્રી વ્રતમાં પણ ભક્તિ સાથે પર્યાવરણનું પણ જતન રક્ષણ થાય તે હિન્દુ સંસ્કૃતિમાં ઊંડાણપૂર્વક દ્રષ્ટિમાન થાય છે. વડની પૂજા એટલે માનવીઓની લાઈફલાઈન કહી શકાય. વડનું ઝાડ કદમાં અતિ વિશાળ હોય છે. માનવ કે અન્ય પરિબળો દ્વારા નુકસાન ન થાય તો વર્ષોના વર્ષો અધિક માત્રામાં ઓક્સિજન સતત આપે છે. આજના દિવસે બહેનો દ્વારા વડની પૂજા કરવામાં આવે છે. બાર મહિનામાં આજની પૂનમનું મહત્વ અનેરું હોય છે. બહેનો પોતાના પતિદેવના લાંબા આયુષ્ય માટે વડની પૂજા કરે છે. સૂતરનો દોરો, નાળિયેર, અબીલ, ગુલાલ, નાગરવેલના પાન, ફળ વગેરે દ્વારા પૂજા કરવામાં આવે છે અને વડની આરતી પણ ઉતારવામાં આવે છે. અહેવાલ વૈશાલી અલ્પેશ કગરાણા, માંગરોળ.
થી કમલેશ કુમાર અશોકલાલ મહેતા ગોર બાપા બોલું છું. આજે વટ સાવિત્રીની પવિત્ર પૂનમ છે, જેઠ સુધી પૂનમ છે. આજે બધા બૈરા અમારા માંગરોળના હિન્દુ ધર્મના બધા અહીંયા વટ સાવિત્રી વ્રત પૂજા કરવા આવે છે. તન, મન, ધન અને પ્રેમથી પૂજા કરે છે. અને હિન્દુ ધર્મની અંદર બહેનો માટે આજનો દિવસ, આજનું આ પૂનમનું વ્રત બહુ ઉત્તમ ગણાય છે. બાર મહિનાની પૂનમ આજે મોટી પૂનમ ગણાય છે અને બધા બહેનો પૂજન ધ્યાન કરે છે અને સૌભાગ્ય પ્રાપ્તિ કરે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અખંડ વર સૌભાગ્ય વર પ્રાપ્તિ અર્થે બહેનો અહીંયા પૂજા કરવા આવે છે. જય માતાજી, જય.